જય માતાજી મિત્રો, હું છું kishan parmar ઉર્ફે લાભુડી, ramamandal artist and comedian કલાકાર અને રામદેવ ધુન મંડળ. અને આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારા રામદેવ ધૂન મંડળની સૌથી નાની બેન એટલે કે હેમાની હેમાની વાજાનો જન્મદિવસ હોય અને મારે kishan parmarને એના માટે birthday song ગાવું હોય અને આ birthday song એના મમ્મી રેખાબેન વાજા, પપ્પા રાજુભાઈ વાજા અને એના ભાઈ હર્ષ વાજા અને નિરાલી ધોળકિયા અને જય ધોળકિયા ગવડાવતા હોય, આખું ફેમિલી ગવડાવતું હોય. અને મારે kishan parmarને એનો મોટો ભાઈ, મારે એના માટે birthday song ગાવું હોય ત્યારે, અરે તારા રે બર્થડે ને અમને ખુશીઓ હજાર, તારા રે બર્થડે ને એમો ખુશીઓ હજાર, જાન માંગે તો હેમલા જાન છે કુરબાન, જાન માંગે તો હેમુ જાન છે કુરબાન. અને મારે મારી મારા માટે અને હેમુ માટે ગાવું હોય ત્યારે, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝુલાવે ડાળખી. જન્મદિવસની હેમુ તને હાર્દિક શુભકામના. મારા બાર બીજનો ધણી, વાડાધીનો પીર, મારો પાટ ખેલોરીનો પીર અને રણુજાના રામદેવજી મહારાજ સદાય ઉપર તારા બધા હાથ તારી માથે રાખે એના અને જીવનમાં હરેશ હંમેશ આગળ વધો એવી મોટા ભાઈના આશીર્વાદ છે. Many many happy return of the day. તુમ જીયો હજારો સાલ. જય માતાજી, happy birthday.